મા અંબાની ભક્તિમાં બહિયલ ગામના મા અંબાના ભક્તો સાથે મળીને આજે માતાજીની આરતી કરવાનો લાહો મને પ્રાપ્ત થયો છે. જે પ્રકારે બહિયલ ગામમાં અમુક લોકો દ્વારા, દંગાઈઓ દ્વારા મા અંબાના માંડવા ઉપર જે પ્રકારે હુમલો કરવામાં આવ્યો, હુલ્લડ કરવામાં આવી, ગુજરાત પોલીસ દ્વારા, ગાંધીનગર પોલીસ દ્વારા રાતોરાત આ દંગાઈઓને જે ઘરમાં છુપાયા હતા, તો કોઈક અભરાઈએ છુપાયું હતું, તો કોઈ ટાંકીની પાછળ જઈને છુપાયું હતું. ગાંધીનગર પોલીસે બી થામી લીધેલું કે મજબૂત અને કડક પગલાં ભરવા છે. ઘરના દરવાજાઓ તોડી તોડીને એક એક દંગાઈઓને શોધી શોધીને પકડવામાં આવ્યા છે. આ એકો એક દંગાઈઓ ઉપર મજબૂતાઈથી પગલાં ભરવા જોડે જોડે આ ગામની અંદર જે નુકસાન પહોંચાડ્યું છે તેનું આખું સર્વે કરીને આ તમામ દંગાઈઓના જેટલા બી વિડીયો જેની જેની પાસે મળે છે એ ગુજરાત પોલીસને મોકલવા, જેથી એક એકનો ચહેરો ઓળખીને ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ નુકસાનનું તમામ રકમ એ લોકો પાસેથી કઈ રીતે વસૂલી શકાય તે દિશામાં કામ કરવાની સૂચના ગાંધીનગર પોલીસને આપવામાં આવી છે. હજી બી જે લોકો ભાગી રહ્યા છે એને બચાવનાર કે છુપાવનાર લોકોને બી ગુનેગાર ગણવામાં આવશે અને એમની ઉપર બી સખ્તાઈથી પગલાં ભરવામાં આવશે. હું આજે આ માઈ ભક્તો જોડે અહીંયા આરતી કરવા આવ્યો છું. ગામમાં એમની સાથે રહીને મા ભક્તિનો અવસર આજે મને પ્રાપ્ત થયો છે.